એ હાલો, ક્યાં હાલતા થયા? ક્યાંય નથી જવાનું આજ. સાહેબ, અહીં સામું જોવો તો. તમને કાંઈ યાદ છે આજ શું તારીખ છે અને શું છે? શું યાદ છે?
6 ઓક્ટોબર.
તો એ તો બધાને ખબર હોય, 6 ઓક્ટોબર. બીજું કઈ યાદ છે? યાદ કરાવું? એક્સપ્રેશન જો આમ. મેં કીધું યાદ છે એ કેમ? પછી તો કે આગળ કાંઈ નહીં. કેમ? મોઢામાં માવો ફેરસ. હા, હું નહીં. હા, અને કા બંધ કરી દીધું? પાછળનો દરવાજો બંધ કરતા હો. હા હા, અરે પણ હાલો બધા ફરવા, રોજ ફરવા જવાનું. મારા જેવી નસીબવાળી તો કોઈ નહીં હોય. 365 દિવસ બાર ઘરની, પછી જેવા ઘરમાં કરીએ ને એ ભેગા બાયરી બાયણા બંધ કરીને કોઈ મોઢું ન જોઈ જાય એમ બીજે દી ઘરની બહાર નીકળી. કામ જ એવું છે કે 365 દિવસ બહાર જ જાયા કરવું પડે છે. એટલે પછી ઘરમાં જઈને ત્યારે બહાર નીકળવાનું મન ન થાય. એટલે તમને એમ થાય કે આને રોજ ફરવા જવા મળતું હશે. થોડુંક કામ છે એટલે ગયા છીએ બહાર. આજે તારીખ છે 6/10/2024 અને આજનો દિવસ સાહેબને આઝાદી મળતી મળતી રહી ગઈ એનો છે. આ આખો મહિનો યાદગીરી રહી ને એવી તારીખ મારી પાસે છે કે જે યાદગીરી સાહેબને રહી જાય. તો વાત એમ છે કે ગઈ 6/10એ સવારના પોરમાં 6:30 વાગે હું ઉનાવાળી બસમાં જાતી હતી અને જેવી હું બસમાં ચડી એટલે મારા પાડોશી બેન છે એ મારી જગ્યા રાખે બસમાં. એટલે એણે આમ તો જનરલી બસમાં છે ને ડ્રાઈવરની રોંગ સાઈડમાં ત્રીજી ચોથી સીટમાં અમારી જગ્યા એણે રાખી હોય, અમે બે બેસીએ. પણ આજ ખબર નહીં કેમ ને ભગવાને હું વિચાર્યું હશે, એણે છે ને ડ્રાઈવરથી બીજી સીટમાં મારી જગ્યા રાખીને પોતે બેઠા હોય. એટલે હું ચડીને મેં હઈશું, મેં કીધું આ જઈએ? એ કે હા, એ કે આજ જગ્યા ન મળી ને એટલે. મેં વાંધો નહીં. હું જઈને સીટમાં જઈને બેઠી. એટલે એનું એવું કે એ સીટમાં હું બેસું ને પછી એ બેન છે ને એ આંખું બંધ કરીને આમ સીટમાં સૂઈ જાય અને હું જાગતી હોઉં. પણ મેં પાછળ જોયું ને એટલે મારી એક જૂની ફ્રેન્ડ કે જે મને મળે તો અવારનવાર, પણ એ 2-3 મહિના પછી મળી હતી, એટલે એ મારી પાછળ બેઠી હતી અને મારા જેવી વાતુડી છે એ બેનપણીઓ પાછળ મળે તો કાંઈ મૂંગું તો બેસાય નહીં, પણ એની સીટમાં છે ને જગ્યા નહોતી, એટલે હું છે ને એની બાજુમાં જ બેસવું એમ નહોતું. મેં એની સાથે આમ પાછળ ફરીને વાતો કરવાનું ચાલુ કરી દીધું. હજી તો અમારી બસ છે ને એ અમરેલીથી બહાર નીકળી હતી અને હું એ જે છોકરી છે મારી ફ્રેન્ડ, એના પપ્પા બીમાર પડી ગયા હતા, એના વિશે અમે ચર્ચા કરતા હતા કે એ બધી વાત કરતી હતી કે આવી રીતે માણસ રાખેલો છે ને આવું થયું હતું ને આમ થયું ને, અને હું એની હારે વાતું એ ચડી હતી, પણ પાછળ ફરીને વાતો કરતી હતી. અને થોડીક વાર હજી તો અમરેલીની બહાર પેટ્રોલ પંપે પહોંચ્યા કે તરત જ બસ છે ને એ આમ ઓલા બસે આમ 2-3 ઝોલા ખાધા. એટલે મને એમ કે અમારે એ જે ઉનાવાળી બસ છે ને એ ભાઈના ડ્રાઈવર એટલી સરસ હકાવે એની બસ કે અમે કાયદેસરનું એ બસનું નામ છે ને ઉના નહીં પણ નાગણી પાડેલું હતું. એટલે મને એમ કે એ ભાઈ એવી ડ્રાઇવિંગ જ એવી કરે છે, એટલે મેં આમ સીટ બે સાઈડ પકડી લીધી. હજી તો 3 વખત ઝોલા ખાધા ને એ ભેગા ધડ એમ કરતા અવાજ આવ્યો, એક ઝટકોય જોરદારનો લાગ્યો અને પાછળથી કેટલા બધા કાચ ને રેતીનો વરસાદ થયો. અને મારા પાછળ મેં સાડી પહેરી હતી એટલે સાડીમાં બધે રેતી રેતી થઈ ગયું. હું તો કાંઈ વિચારું એ પહેલાં બધું ભરાઈ ગયું હતું.
આ એ બસનો વિડીયો છે જે મેં નીચે ઉતર્યા પછી ઉતારેલો છે. અને પેટ્રોલ પંપ પાસે આ જે ટ્રક રેતી ભરેલો ટ્રક હતો એ પલટી ખાઈ ગયો હતો, એનો પણ તમે જોઈ શકો છો. અને આવી હાલત હતી બસની.
એટલે આ મેં આમ આગળ ફરીને જોયું ને તો મારી સીટમાં બેઠેલા પેલા મારા પાડોશી, પછી આગળની સીટમાં બેઠેલા 2-3 ભાઈઓ, એ બધાયને કાચ વાગ્યા હતા. બધા ઓલા આગળ બેઠા એને લોહી થોડું ઘણું નીકળ્યું હતું ને એક ભાઈના ફેસ ઉપર નકરા કાચ ચોંટી ગયા હતા. અને એ ભાઈ મને કે, હું આમ ફરીની ભેગા જ ભાઈ મને કે બેન જો મારા ફેસ ઉપર કે કાચ ઈ કે વાગ્યા છે. મેં ભાઈ મારે થોડાક નજીકના નંબર ને એટલે મેં કીધું મને બહુ કાચ દેખાશે નહીં. મેં તમે બીજા કોકને પૂછો. પણ મારી બાજુમાં જે અમારા પાડોશી બેન હતા ને, એને બિચારાને બહુ સારું વાગ્યું હતું. દાંતમાંથી લોહી નીકળતા હતા ને એ અડધા બેભાન જેવા થઈ ગયા હતા. અને જેવો આ નજારો જોયો ને કે આગળ જે ડ્રાઈવરનું જે મોરું હતું ને એ હાવ બુકડો બોલી ગયું હતું. એ ભાઈને તે પગમાં વાગ્યું હતું અને શું ભટકાણું ને ઈ મને ખબર જ નથી રહી, પણ ખાલી આગળનો મોરો આખો, ડ્રાઈવરવાળી સીટવાળો મોરો છે ને એ આખો તૂટી ગયો હતો. અને બધાય કાચ કાચ, આગળની બે ત્રણ સીટમાં અમે જે લોકો બધા બેઠા હતા ને બધાય કાચ કાચ ભર્યા હતા. એક હું જ નસીબદાર હતી કે જે બીજી સીટમાં બેઠી હતી, છતાંય મને કાંઈ થયું નહોતું. બાકી બધાયને વાગ્યું હતું કાચ ને કોઈને આમ લોહી નીકળતા હતા. અને એટલે મારા માટે એ દિવસ બહુ યાદગાર દિવસ છે કે મારી હારે બેઠેલા તમામને ઈજા થઈ હતી, મને એકને જ કાંઈ નહોતું થયું. ત્યાં એક એવો પણ બનાવ બન્યો કે એ બેનને જ્યારે વાગ્યું ને એટલે એ બિચારા રોવા માંડ્યા, એને રોવાનું ચાલુ કરી દીધું ને અડધા બેભાન જેવા ને લોહી નીકળે ને હેબતાઈ ગયા. એને જોઈને અમે બધા હેબતાઈ ગયા, કારણ શું થઈ ગયું એમ. તો મેં એક વસ્તુ જોઈ કે જ્યારે બસ ભટકાણી ને ત્યારે આખી બસમાંથી તમામ જેન્ટ્સ લેડીઝ બધાય ઉતરી ગયા, પણ મારે તો એ મારા ફ્રેન્ડ હતા ને એમાંય પાડોશી, એટલે મારે તો ઉતરાય નહીં, મને આમેય કંઈ થયું નહોતું, એટલે હું એની રાહે ઊભી રહી એને સંભાળવા માટે. બીજા એક બેન હતા અમારી સાથે નોકરી કરતા હતા, એ ઊભા રહ્યા. આખી બસ ઉતરી ગઈ હતી, પણ એક ભાઈ હતા ને એ થોડીક વાર ઊભા રહ્યા હતા. એને માનવતાની દ્રષ્ટિએ અથવા ઓળખાણને ઓલાએ કે ભાઈ આ બેનને વાગ્યું છે ને હું કેમ નીચે ઉતરી જાઉં. બાકી તમામે તમામ લોકો બસમાં જેને વાગ્યું જે થયું હોય બધાય ઉતરી ગયા હતા. કોઈને માનવતા જેવું કાંઈ રહ્યું નહોતું. ઓલા બેનને વાગ્યું છે તો આપણે એને કંઈક સંભાળીએ કે નહીં, કાંઈ નહીં, બધા ઉતરી જ ગયા. અને નીચે ઉતરીને હું તો બહુ જ ખુશ એટલા માટે થઈ, મારી ફ્રેન્ડને મેં thank you કીધું કે ભગવાને તને આજે મારા માટે જ મોકલી છે, કારણ કે એ બે પાછળની સીટમાં બેઠી અને હું એની પાછળ વાતું કરવા બેઠી ને એટલે મને એક પણ કાચ કે કાંઈ પણ થયું નહોતું. બાકી મારું મોઢું તે દી ધડીંગ દેરાણું ભટકાણું હતું, કદાચ મારા ફેસ ઉપર ઘણાય પ્રકારની ઈજાઓ થઈ હોત. પણ ભગવાનને જે ચકૈડા ફેરવવા હતા ઈ કે એ દિવસે મારી ફ્રેન્ડ આવી, મારી પાછળની સીટમાં બેઠી અને હું વાતુડી પાછી એને વાતું કરવા પાછળ બેઠી અને મને ક્યારેય પણ કોઈ પણ પ્રકારની થડકોય લાગ્યો નહોતો. હા, હું પછી મેં સાહેબને ફોન કર્યો કે મને હવે પાછી સ્કૂલે મૂકી જાઓ. મેં સ્કૂલ ભરી ઘરે આવીને જ્યારે હું નાહવા ગઈ ને ત્યારે મારા માથામાંથી અને મારી સાડીમાંથી છે ને બે ખોબા ભરીને કાચ નીકળ્યા અને રેતી નીકળી, કેટલી બધી રેતી નીકળી હતી. કાચ વાગ્યા ક્યાં નહોતા એ કે, પણ એ મેં માથામાં હું 12 વાગ્યા સુધી સાચવી રાખ્યા હતા. અને હું એ દિવસે એક ટકોય હેબતાણી કે કાંઈ નહીં, ઉલટાની આખો દિવસ હું બહુ ખુશ રહી. 4-5 તો મેં રીલો સરસ સરસ બનાવી માથું ધોયા પછી. અને એનું કારણ એ હતું કે ખુશ હું એટલા માટે થઈ, ભટકાણી એની હેબતાણી નહોતી, પણ મને ભગવાને બીજી જિંદગી આપી અને એ ખુશીમાં જ હું આખો દિવસ ખુશ રહી કે ભગવાનની એટલી કૃપા, એટલી દયા કે એણે આપણા માટે મારી એક ફ્રેન્ડને મોકલી અને મને કોઈ પણ પ્રકારની તકલીફ ન પડવા દીધી. બાકી હું અત્યારે તમારી સામે આ બ્લોગ બનાવતી ન હોત. એટલે આજે મને આ દિવસ બહુ યાદ આવે છે, 6/10. થોડીક વાર પછી નીચે ઉતરીને જોયું ને તો આ બસ છે એ તમે જોઈ શકો છો વિડીયોમાં કે આગળથી એનો મોરો આખો બકડો બોલી ગયો અને પેટ્રોલ પંપ પાસે પીળા કલરનું આખું રેતી ભરેલ ડમ્પર ભટકાણું. હવે વિચાર કરો, બસના હારે આખું ડમ્પર ભટકાણું હોય, બસની ડ્રાઈવર છે એનું આમ તો સ્ટેરિંગનો બેલેન્સ સારું હતું કે એણે બસને છે ને ખાડી આમ પડવા ન દીધી અને બહુ સરસ બેલેન્સ એણે રાખ્યું અને અમને બધાને જીવ તો એણે બચાવી લીધા. જે તમે વિડીયોમાં જોઈ શકો છો કે એ ડમ્પર પણ ઊંધું પડી ગયું હતું અને જેવું એ ઊંધું પડ્યું ને ભેગા એના ડ્રાઈવરના માલિક હતા ને એ આવી અને ડ્રાઈવરને લઈને વયા ગયા. પછી તો શું થયું, એમ્બ્યુલન્સને બોલાવીને ઓલા બેનને બેસાડ્યા અને પછીનું મને કાંઈ ખ્યાલ નથી, કારણ કે હું વહી ગઈ હતી સ્કૂલે. આમ તો કહું તો મારી લાઈફનું પહેલું એક્સિડન્ટ હતું, કારણ કે આવડી મોટી થઈ ત્યાં સુધીમાં કોઈ દિવસ કાંઈ ભટકાણું નહોતું, ક્યારેય કોઈ દી ટુ વ્હીલે ભટકાડેલું સાંભળ્યું નહોતું. પણ એ દિવસે સીધી ધડાંગ દેરાણી જે બસથી આ એક્સિડન્ટ જે થયું એ મેં પહેલી વાર જોયું, પહેલી વાર હતું. અને દુઃખ નહોતું, પણ જિંદગી પાછી મળીને એનું ખુશી હતી. તો ભગવાનનું અહીંયા પાડ માનું કે એણે મને પાછી નવી લાઈફ આપી. બીજું એક એ કહેવાનું હતું કે આજે આ ધડાકો છે એ મેં પહેલી વાર કર્યો છે, કારણ કે જ્યારે મારું એક્સિડન્ટ થયું ને ત્યારે આ વાત મેં મારી મોટી બેન અને મારા હસબન્ડ સિવાય કોઈને કીધી નહોતી, કુટુંબીજનોને કોઈને કીધું નથી. આજે વિડીયોમાં એ લોકો જોશે ને સાંભળશે ત્યારે એ લોકોને ખબર પડશે કે મારું એક વર્ષ પહેલાં આવી રીતે બસમાં એક્સિડન્ટ થયું હતું. એ લોકોને મેં અત્યાર સુધી કીધું જ નથી, ક્યારેય આ વાત જ નથી કરી. અને એની પાછળનું કારણ હતું કે મને છે ને મેં કીધું એમ કે હું 1% પોઝિટિવ નહોતી, એટલે મને એ વાતનું ઘણી વાર દુઃખ રહી કે મારે કંઈક આવું બન્યું હોય ને ત્યારે અમુક લોકો ફોન કરીને ખબર પૂછે ને અમુક લોકો ફોન કરીને ખબર ન પૂછે અથવા મળે તોય ન પૂછે. તો મને આમ મનમાં મનમાં એવું દુઃખ રહેતું અને માણસ પ્રત્યે મારો ભાવ બદલાઈ જાય કે એટલે એણે તો જો મને ખબર ન પૂછે આવું હતું તોય. એટલે એની કરતાં નક્કી કરી નાખ્યું કે નો કોઈને ખબર જ ન હોય તો કોઈ આપણી ખબર પૂછે ને, એટલે આપણા માટે બધા એક સરખા. ઓલું તો પછી ભાવ બદલાઈ જાય, એની કરતા કોઈને કાંઈ કહેવાનું જ નહીં ને એ તારે આપણે કાંઈ પ્રશ્ન જ ન રહે. અને એ મારી પોઝિટિવિટી હતી કે કોઈને કાંઈ કહીએ જ નહીં તો આપણને કાંઈ દુઃખ જ ન લાગે.